તો પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવાસ યોજનાના લાભાર્થીઓને બીજા હપ્તાની રકમ નાખવામાં નહીં આવતા લાભાર્થીઓએ ઘોઘંબાના સરપંચ નિલેશભાઈ વરિયાની આગેવાનીમાં તાલુકા પંચાયત કચેરી ખાતે હલ્લાબોલ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે સાથે રજૂઆત પણ કરી હતી કે લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે આવાસ યોજનાના કર્મચારી પ્રભાત બારિયા દ્વારા લાભાર્થી દીઠ 15,000 રૂપિયાની રકમની લાંચ પેટે માંગણી કરવામાં આવી છે. ત્યારે આ રકમ નહીં આપવાને કારણે જે બીજા હપ્તાની રકમ છે તે અટકાવી રાખવામાં આવી છે. ત્યારે આખો એ મોરચો તાલુકા પંચાયત ખાતે આવી પહોંચતા આવાસ યોજનાના કર્મચારીઓ પોતાની ઓફિસ છોડીને ભાગી ગયા હતા. ત્યારે લોકોમાં આ બાબતે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે અને લોકોએ માંગણી કરી છે કે આવા લાંચિયા કર્મચારીઓ સામે પગલાં લેવામાં આવે અને આવાસની રકમ વહેલામાં વહેલી તકે ચૂકવી આપવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સમગ્ર દેશમાં ઘર વિહોણા અને ગરીબ પરિવારોને જ્યારે આવાસની યોજનાનો લાભ આપી રહ્યા છે ત્યારે ઘોઘંબા તાલુકામાં પણ સેંકડો લોકોને આવાસનો લાભ મળ્યો છે. સરકાર દ્વારા એક સર્વેથી આવાસના લાભાર્થીઓ નક્કી થયા છે અને એ જે લાભાર્થીઓ નક્કી થયા છે એ લાભાર્થીઓને સરકાર દ્વારા પ્રથમ હપ્તાના પૈસા ચૂકવાયા છે. એ પૈકીના આજે અહીંયા અમારી સાથે જે લોકો છે એ લોકોને પહેલો હપ્તો ચૂકવાય લગભગ 7, 7.5 મહિના જેટલો સમય થયો. પહેલો હપ્તો જ્યારે ચૂકવવામાં આવ્યો ત્યારે એ લોકોને એવી સમજ આપવામાં આવી હતી કે તમે આ કામ તમારું જો 6 મહિનામાં પૂરું કરો છો તો સરકાર દ્વારા તમને વધારાના 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે અને એ વધારાના 20,000 રૂપિયાની સહાય લેવા માટે આવાસના લાભાર્થીઓએ દેવું કરીને ઉછીના ઉધારમાં માલ સામાન લાવી અને પોતાના ઘરનું કામ પૂરું કર્યું. ત્યારે ઘોઘંબા તાલુકામાં જે ગ્રામ સેવકે જીઓટેગ અને ત્યાં સ્થળની મુલાકાતની જે કામગીરી કરવાની છે એ પ્રભાતભાઈ બારિયા નામના ઈસમ, જેમનો અત્યારે વિસ્તરણ અધિકારી તરીકેનો પણ ચાર્જ છે, એ પોતે છેલ્લા 4 મહિનાથી આવાસના લાભાર્થીઓએ એમના બીજા હપ્તાના કાગળિયા આપી દીધા છતાં એક પણ દિવસ એક પણ ગામમાં એ સર્વે માટે નથી નીકળ્યા, લાભાર્થીના મકાનની સ્થિતિ જોવા માટે નથી નીકળ્યા અને પોતાના ટેબલ પર બેસી રહે છે. અને આજે એ લાભાર્થીઓ જ્યારે એમની પાસે એમના આવાસની માગણી કરવા માટે જાય છે કે અમારા બીજા હપ્તા માટેનું શું, ત્યારે નફ્ફટાઈથી એમને એમ કહેવામાં આવે છે કે આવાસ દીઠ તમે 15,000 રૂપિયા આપશો તો તમને બીજો હપ્તો મળશે. આવા જે કર્મચારીઓ છે જે 2-5, એના કારણે સરકારની આટલી સારી યોજના હોવા છતાં લાભાર્થીઓને લાભ નથી મળતો અને સાથે સાથે સરકારનું નામ બદનામ થાય છે. ત્યારે આવા બોગસ અને લાલચુ આ જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, એમને તાત્કાલિક એમની સામે કાર્યવાહી થાય, એમને ફરજમાંથી છૂટા કરવામાં આવે એવી માગણી અમે કરવા માટે આવ્યા છે. સાથે સાથે આ બધા લાભાર્થીઓ છેલ્લા 4 મહિનાથી વેપારીઓના જવાબ આપી આપીને થાકી ગયા છે, ત્યારે એ લોકોને વહેલી તકે એમના બીજા હપ્તાના નાણાં ચૂકવાય એ રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ.